હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું ખોલાવવા માટેની સંપૂર્ણ પ્રોસેસ, જરૂરી ડોક્યુમેન્ટ અને બે હજાર પચીસ છવ્વીસના નવા અપડેટ મુજબ જો તમે હાલમાં બે હજાર પચીસમાં એકાઉન્ટ ખોલાવવા માંગતા હોય તો તમારે કઈ પ્રોસેસથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો અને કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. તો આ વિડીયોમાં આપણે ટોપિક કવર કરીશું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું ખોલવા માટે જરૂરી ડોક્યુમેન્ટ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બેંક ખાતાની વિશેષતાઓ, ખાતું ખોલાવવા માટેની પ્રોસેસ, ઓનલાઈન અને ઓફલાઈન બંને પ્રોસેસ વિશે વાત કરીશું. તો હવે જોઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું ખોલવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો જ્યારે પણ તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એકાઉન્ટ ખોલવા માટે જાઓ છો ત્યારે તમારે જોડે કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે? તો તેમાં તમારે ઓળખના પુરાવા માટે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે Aadhaar card, PAN card, ration card, driving licence, passport, જે પણ ડોક્યુમેન્ટ આપેલા છે એમાંથી કોઈ પણ તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. ત્યારબાદ રહેઠાણના પુરાવા માટે તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, રેશન કાર્ડ છે, વીજળી બિલ છે વગેરે એવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ આપી શકો જેમાં તમારું સરનામું લખેલું હોય. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટા, તો જરૂરિયાત પ્રમાણે પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂરિયાત રહેશે, તો બેથી ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટા જોડે રાખવા. ત્યારબાદ જો તમારી જોડે પાન કાર્ડ હોય તો પાન કાર્ડ આપવાનું રહેશે, અથવા જો પાન કાર્ડ ન હોય તો ફોર્મ નંબર સાઠ છે એ તમારે અલગથી ભરવાનું રહેશે. જોકે અત્યારે મોસ્ટ ઓફ બેંકમાં પાન કાર્ડ ફરજિયાત છે, પાન કાર્ડ હોય તો જ તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. તો આ જે પણ ડોક્યુમેન્ટ છે આ ડોક્યુમેન્ટ લઈને તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. હવે જોઈએ કે જો તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં એકાઉન્ટ ખોલાવો છો તો એની વિશેષતા કઈ છે? તો બચત ખાતા માટે Minimum Balance રાખવાની કોઈ જરૂર નથી. જો તમે સેવિંગ એકાઉન્ટ ખોલાવો છો તો તમારે Minimum Balance રાખવાની કોઈ જરૂરિયાત છે નહીં. અમુક એકાઉન્ટ છે જેમાં તમે Minimum Balance ન જાળવી રાખો તો એમાં વધારાનો ચાર્જ લાગતો હોય છે, પરંતુ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બચત ખાતું તમે ખોલાવેલું હોય તો એમાં કોઈ Minimum Balance રાખવાની જરૂરિયાત રહેતી નથી. ત્યારબાદ ડેબિટ કાર્ડ છે, રૂપે કાર્ડ છે, એટીએમ કાર્ડ તમને આપવામાં આવે છે. ત્યારબાદ એનઈએફટી છે, આઈએમપીએસ છે, યુપીઆઈ છે, ઇન્ટરનેટ બેન્કિંગ છે, મોબાઈલ બેન્કિંગ છે, આ બધી સુવિધા તમને એમાં મળવાપાત્ર છે. હવે જોઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખાતું ખોલવા માટેની પ્રોસેસ. તો તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બે પ્રોસેસથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. એક તો ઓનલાઈન, જેમાં તમારે બ્રાન્ચની મુલાકાત લેવાની જરૂરિયાત નથી, તમે ઘરે બેઠા તમારા મોબાઈલ ફોન દ્વારા થોડી પ્રોસેસથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. અને બીજી પ્રોસેસની વાત કરીએ તો ઓફલાઈન, તો તમારે શાખાએ રૂબરૂ જઈને તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. પહેલી પ્રોસેસની વાત કરીએ તો ઓનલાઈન ખાતું, તો યોનો એપ્લિકેશનની મદદથી તમે આ એકાઉન્ટ ખોલાવી શકો છો. તો એ માટે તમારે એક એપ્લિકેશનની જરૂરિયાત રહેશે જેનું નામ છે યોનો. તમે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને યોનો સર્ચ કરશો તો તમને એક એપ્લિકેશન મળી જશે, એ તમારે ડાઉનલોડ કરીને આ પ્રોસેસની મદદથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. તો એ પ્રોસેસની વાત કરીએ તો તમારા મોબાઈલમાં યોનો એસબીઆઈ એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ એપ્લિકેશન ખોલશો તો તમને જોવા મળશે ન્યૂ ટુ એસબીઆઈ, એ વિકલ્પ તમારે પસંદ કરવાનો રહેશે. એ તમે પસંદ કરશો ત્યારબાદ તમને ઓપન સેવિંગ એકાઉન્ટ એવું તમને એક ઓપ્શન જોવા મળશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એમાં તમે ક્લિક કરશો એટલે લખેલો આવશે ઇન્સ્ટા પ્લસ સેવિંગ એકાઉન્ટ, એ તમારે પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ તમારો પાન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. તો પાન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર દાખલ કરીને તમે પ્રોસેસ કરશો તો આધાર કાર્ડ સાથે લિંક થયેલા મોબાઈલ નંબર પર ઓટીપી જશે, એ ઓટીપી તમારે ત્યાં દાખલ કરવાનો રહેશે.
ત્યારબાદ જરૂરી વિગત ભરીને તમારે વીડિયો કેવાયસી પર સમય નક્કી કરવાનો રહેશે. ત્યારબાદ જે પણ તમે વિગત ભરી દેશો ત્યારબાદ તમારે વીડિયો કેવાયસી કરવું ફરજિયાત છે. તો તમારે વીડિયો કેવાયસી માટે તમારે સમય નક્કી કરવાનો રહેશે. તો જે પણ સમયે તમને વીડિયો કેવાયસી માટે સમય આપેલો છે ત્યારે તમારે ઓનલાઈન તમારે એક કેવાયસી કરવાનું રહેશે. વીડિયો કોલ દ્વારા ઓળખ પુષ્ટિ કર્યા બાદ તમારું એકાઉન્ટ ખોલી દેવામાં આવશે. તો સામે એક એજન્ટ હશે, તમને પૂછપરછ થોડી કરશે, તમારી માહિતી માંગશે. ત્યારબાદ થોડા સમય પછી એકથી બે મિનિટનો વીડિયો કોલ હોય છે, તેમાં પૂરેપૂરી પ્રોસેસ થઈ જાય પછી તમારું એકાઉન્ટ ખોલી દેવામાં આવશે. હવે જોઈએ કે ઓનલાઈન એકાઉન્ટ ખોલાવવાના ફાયદા કયા છે. તો તમારે બેંકની શાખાએ જવું જરૂરી નથી. તો તમારે કોઈ બેંકની શાખાના ધક્કા ખાવા પડતા નથી. તમે ઘરે બેઠા તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. આ બધી જ પ્રક્રિયા પેપરલેસ થઈ જાય છે. તો તમારે એક પણ ડોક્યુમેન્ટ ઝેરોક્સ કરીને આપવાનું નથી, બધી પ્રક્રિયા પેપરલેસ. ત્યારબાદ છે આ સુવિધા છે એ ચોવીસ કલાક સુવિધા ઉપલબ્ધ હોય છે. જે પણ તમે શાખાએ જઈને જો તમે એકાઉન્ટ ખોલાવતા હોય, ઓફલાઈન એકાઉન્ટ ખોલાવતા હોય, તો એ બેંકનો એક સમય હોય છે, એ સમય પછી બેંક બંધ થઈ જાય છે. પરંતુ ઓનલાઈન પ્રોસેસ દ્વારા જો તમે એકાઉન્ટ ખોલાવો તો તમે કોઈ પણ સમયે તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. હવે જો તમારે ઓનલાઈન પ્રોસેસથી એકાઉન્ટ ન ખોલાવવું હોય તો તમે ઓફલાઈન પ્રોસેસથી પણ એકાઉન્ટ ખોલાવી શકો છો. તો એ પ્રોસેસની વાત કરીએ તો તમારી નજીકની જે પણ એસબીઆઈની શાખા છે ત્યાં તમારે જવાનું રહેશે. ત્યાંથી ખાતું ખોલવા માટેનું ફોર્મ માંગવાનું રહેશે. જે પણ એકાઉન્ટ ઓપનિંગ ફોર્મ છે એ તમારે વ્યવસ્થિત ભરવાનું રહેશે. જે પણ માહિતી તેમાં માંગેલી હોય એ તમારે વ્યવસ્થિત ભરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ તમને ડોક્યુમેન્ટ કીધા છે એ ડોક્યુમેન્ટ તમારે એ ફોર્મની સાથે જોડવાના રહેશે. અને ત્યારબાદ પ્રારંભમાં તમને કોઈ એક રકમ જમા કરાવવા માટે કહી શકે છે, જે પાંચસોથી હજાર રૂપિયા સુધીની રકમ હોઈ શકે છે, એ તમારે એકાઉન્ટમાં પહેલાં જમા કરાવવી પડશે. ત્યારબાદ તમે એને ઉપાડી શકો છો. બેંક અધિકારી તમારા ડોક્યુમેન્ટની ચકાસણી કરી તમારું એકાઉન્ટ ખોલી દેશે. તો જે પણ ડોક્યુમેન્ટ આપેલા છે એની ચકાસણી કરશે અને ત્યારબાદ તમારું એકાઉન્ટ ખોલી દેવામાં આવશે. ત્યારબાદ તમારું એટીએમ કાર્ડ છે, જે પાસબુક છે એ તમને પહોંચાડી દેવામાં આવશે. તો આ પ્રોસેસની મદદથી તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.